હે અમે દીપોના સોરુ છીએ, અમે દીપોના સોરુ છીએ. હે માના પુષ્પ.
કંટાળી ગયા છો, શેતીમાં તો કશું મળે એવું હોય નહીં પાહો, એમ નહીં તો પાહો ફોનમાં કેવું થયું છે. મારે તો રોજ કેટલો 2 વર્ષથી હું વિડીયો નાખું છું, અમને તો વિડીયો એવા દબાણ્યા છે, એવા દબાણ્યા છે, એવું લાગે છે યુટ્યુબ વાળો બનતા બારે બાર પેલું શું કહેવાય, રિવર્સ કહું કહેવાય, એર્યું કાપતો લાગે છે બારે બારમાં. તો કાલ વિડીયો નાખ્યો તો હજી તો ઓહો ચો 40 જણને જોયો. આ મોરી નાખતો તો હા પુષ્પાનો પતંગ કેટલો ઉપર્યો, ઓહો જબર ઉપર્યો, 15,000 પોક્યો. પણ અમને તો જબરજસ્ત મંદી આવી છે. આવી હતી હોળી, આ હોળીને લીધે જ બધું મંદી આવવા લાગે બધા. માં તો રિવર્સ ના હજી તો કોઈ ઓહો હજી પૈસા એ ચાલુ થયા એ પણ હજી કોઈ જોવા એવા મળે એવા લાગતા હી નહીં. ના હોય તો જઉં મંદિરે બંદિરે વિડીયો ઉતારું. ઓમાં ને ઓમાં બધું રિવર્સ. ઓહો હો હો, આ કાલનો વિડીયો નાખ્યો પણ હજી કોઈ ઉપર્યો નહીં. મને એવું જ લાગે કે આ કોક ચોરી કરે છે, બારે બાર ચોરી કરે. મને મેકે નહીં આ બાજુ તું ચોરી કરતું લાગે છે. ના હોય પેલા યુટ્યુબ વાળા બાપડાને ફોન કરું, ભાઈ મારામાંથી પેલું રિવર્સ કપાઈ જોઈશી, ચમ આવું થાય? આ કેટલા દાડાથી વિડીયો નાખું, અઠવાડિયે 2 વાર થવા, હજી જોઈએ ના એ હજી એમના એમ હેડે આવે છે બધું. બબે તતઈ ને પોચ ને આ એકલો વિડીયો સારો હો, 5,000 જોયો, પણ એ કોઈ સારો ના ગયા. આ પેલા ફૂમતાજીના વિડીયો કોઈ ઉપરી જબરજસ્ત ઉપરી, પણ મારા જ નહીં ઉપડતા. ના હોય તો એક બે વિડીયો બનાવ. હું કરું, મંદિરે જઈને કંટાળ્યા. ઉપર દિવસે આવતા નહીં ને શેતો સતે શેતા મેં એંડા બધા હુકાઈ ગયા, એકે મજૂર આવતું નહીં એંડા ઉતારવા. ડોશીને કીધું જો તાર ઉતારવા તો ઉતારજે, આપણે આબા નહીં, આપણે તો ફોનમાં આ ઓનું કોક મારે કરવું પડશે.
હોળી તમે જોવા તો ઓહોહોહોહો, કોઈ રંગે રંગ તમે જોવા તો કાલ તો શેવો થતો ભૂત જેવો ભૂત જેવો. આ ગમો યોગ તે કોઈ ઓળખા નહીં. તમે જોવા કે આજીવન છે હું સયા એવો થઈ ગયેલો. તમે જોવો તો સાપ, તમે જોવો તો આમ શેવો કહી નાખેલો મને. પણ હું કરે ભાઈ, 12 મહિનાનો તહેવાર એટલે એક દાડો યાર તો ખેતમ તો થઈ જાય, કશો વાંધો નહીં. પણ આ તો થોડું નાયો કે પણ તોય મારા તમે જુઓ તો કોનમાં પી ગયું છે ખાસી બધું. વસમના બસમમાં તમે જુઓ તો બધો પાવડર મોય યાર, આ ગુલાલ લાયેલા કેટલા જાતના રંગ લાવી છે યાર. ના ઘસ ઘસ કરી છે આ લગીર. ના હોય તો હું શું કરું, હથે રાગે રાગે હેડવું છે તે ઘેર બાજુ જવું. આ ડોશીએ કાં તો ધૂળ ગાઈ નાખેલું છે. એ લુકડો તમે જો હંતા દીધો મી તો લુગડો હંતાઈ સાઈડમાં ઊંચો કરીને મેલ દીધો છે ખૂણામાં. ચક એટલો મેલો થશે ને પેલું તો છોકરું આવડું આ પૈસા ટેણ્યું મારું હારું ઓઇલ લઈને આવેલું. તમે જોવા તો શું કાળો ને પાછો તમે જોવા તો ઓઇલ ઘસી નાખેલું. ઓળખાવ નહીં ઓળખાવ તમે જોવા તો કોઈને. એ તો સારું થયું બારોબાર ઘેર ગયો અને ઘેર સીધો જઈને અને સીધો બાથરૂમમાં પછી નાહ્યો તારા ડોશીએ ઓળખ્યો. નકા ઓળખો તો જ ના લગી રે ના ઓળખો જ ના દશા ગંધાઈ જતી કાલ તમે જોવો. પણ હું કરે ભાઈ, 12 મહિનાનો તહેવાર થઈ જાય, કોઈ ટેન્શન બેન્શન ના લેવાનું એ બધું. એ ડોશી ધોવાય તો છે ને કવી ને કદી નવા લાવશે લુગડો પડ્યો છે રે લુગડો હંતાર દેવા જોઈને આજ ગયા તો બીજા ખૂણામાં હળગાઈ જ બાળું. કે મારા ડોશી ખતરનાક છે યાર, ધોવાય એવી જ નહીં લગી રે ધોવાય એવી નહીં. પણ કશો ને હોય નીકળું રાગે રાગે તો ઇથન ના હોય લુગડો જોવું હાથમાં ના આવે સારી વાત છે ને, મારો વખો કઈ જ નાખશે યાર. પછી જવા દે મને રાગે રાગે હેડો.
હવે પાહુ પેલું નવું ગીત આવ્યું છે, કેવું કહેવાય મને જોઈ લેવા દે ના હોય. હા, આ રહ્યું ઓના ઉપર બનાવો છે જબરજસ્ત વિડીયો. ઓના શું હું રીસ આટલા હું કહેવાય આવી ના વચ્ચે ફોન મેલું ઓય મેલું. હા, હજી હરખું ફિલ્ટર આવતું નહીં. હા, ઓય મેલવા દે. ક ક મનો ક ખ ભૂલી ગયો ભાવ, જોઈ લો. ક કમરનો ખ, ખ ખટારાનો ખ, ક કમરનો ક ખ ખટારાનો ખ ખ ખ ગ ઘરનો ગ ગ.
હું ગાય છે હું ગાય છે યાર. હા સો નરકા કરવાના આવી આ નરકા સો કરે છે આ બધા.
અલ્યા તમે હું
કશું કોઈ ના મળે, તું 2 વર્ષથી કૂટો છે અમા યાર.
મારું બધું ફિલ્ટર ને બિલ્ટર મસ્ત કરે.
આનું ઇલ્ટર ને બિલ્ટર યાર એ બધું ટ્રેક્ટરમાં આવે યાર. આ બધું તું મેલ દે યાર, સાનો નરકા કરી યાર. હું વળી બેનથી જોઈ રહ્યો તો કઈનો જોઈ રહ્યો તો કે હું કરે ગયેલો મોબાઈલ લઈને બેસી જાય છે, કશું મળતું કોઈ દેતવા નહીં, 2 વર્ષથી મળતું નહીં.
આખા ગીતની માફાર નાખી ચેવું ક ને ચેવું જબરજસ્ત. આ તો અમે તો પૈસા મળે ને એ રહ્યું બનાવશું.
હે કશું દેતવાય ના મળે યાર. હું મળે ત્રણ દાડથી નાતો નહીં ને આવી જાય છે વિડીયો બનાવવા યાર.
અલ્યા તમે મારા વિડીયો નહીં જોતા?
જો હું કા જોઉં ના જો હું તો કશું કોઈ ના વિડીયો જ જોતો નહીં ને મારા ખુદના જોતો નહીં હું તો યાર.
જબરજસ્ત હું બનાવું તો અમને હાલ ખા પેલું નવું ગીત આવે ને એના ઉપર બનાવતો તો ભાવ.
બનાવીએ હું જો બનાવીએ શું બનાવીએ એવું પેલા ગાતો ખરો હરખું યાર.
પણ તમે તો અંગાત કૂદશે તો આપણે બે બનાવ
એ મેં મારા નિશાબુ મોય હા મને તો યાર બીક લાગે યાર, વસ્તી યાર લાપડો મેલા મને તો યાર.
એવું. અલે એવું ના હોય. આ પેલા આપડે પેલા જ્યાં કેવા પેલા પાટણના નહીં પેલા ફૂમતોજી કોઈ.
એ વળી કોણ છે
અલ્યા પેલા કોમેડી ઉતારી હતા, હું એ જબરજસ્ત ઉતારું.
એવું છે?
ઓવે પેલો મેં જબર જોવા એના લીધે તમે બનાવ 2 વર્ષથી મજૂરી કરું પાછું.
ઈવન વિડીયો જોયો છે તો એમ તો કહું છું તને 2 વર્ષથી મજૂરી કરી છે, હજુ રૂપિયામાં આવ્યો નહીં, હું કા કરી છે મારું એમ કેવું છે યાર.
આજ નહીં તો કાલ તો આવશે. આ રિવર્સ થોડા કપાઈ જ હોય છે. કા દિવાળી આ હોરી આવી ને હવે મને એવું
તો બોધી કાઢ કે બોધી કાઢો ને, આવતા ને આવતા બોધી કાઢ, રિવેશ ને બીવેશ જે હોય બધું
પછી બંધવા ના આવે, એ તો તમારા જેવા કોક જોવે ને તો આવે.
થાય. હા, માર જેવો નંગ તો જોવો યાર, ખેતરમાં ઊંચો નહીં આવતો નંગ આર્યો કે
તો આમ તો જોતા હોય મને પૈસા ના મળે.
એવું છે તો જોવું ઘેર જઈને મોબાઈલ, તું મોબાઈલ તારો મને આલવો પડશે જોવા માટે.
તા તે જોવા રાખ પછી હું ચેતા ઉતારું તે.
તું બીજો લાય, તાર વિડીયો જોવરાવવો હોય મોબાઈલ તો આલવો પડે મને યાર, મને આવું તો ફાવે યાર આ બધું.
હા તો આપણે એનો નંબર હશે પાહો.
અરે આ કટકો હાલ બનાવેલો જ કે
હા એટલે એ જો જો મસ્ત નહીં આવી જો.
જબરું આવી છે ને મોય.
આ જો તમે આ તમે ઓય મેલે તો ને તમે ઓય આવી.
અને ઓને આ જો કૂદવું લે ઉભો રે, ક્યાં વાત જોવા દે ખરખું યાર મને યાર. ઓહો, આવી વસ્તી જોવે
આ જોવો જો, એ આ જો આપણો મેં મોરી પર બતાવ્યો હતો ને વિડીયો, એ રહ્યો જો.
ચોકણ જોવે. હોવે,
આપણા જબર મળી ભાઈ,
પૈસા પૈસા મળી આમાં કશું કોઈ ખાડે કોઈ મળી ના આપણો યાર. આમાં સુનસાન નહીં, શું કોક જોવા આપણને યાર.
જબર જો. હું તમે ત્યાં છો જિંદગી કાઢો.
હું તો ગાઢી યાર, આમાં કેટલો લગભગ 98 વર્ષ જેવો થઈ ગયું યાર. આમાં પઠવા આવલું આવ્યું બધું.
મને આ બધું છોકરે શીખવાડ્યું એટલે હું એ બનાવું છું.
હા તો હરખું ઉતાર, હું જોઉં શું ઉતારે છે.
હા
ઓવે લે, હું ઉતારું, શું કરવાનું કે
આવે છે. આ રે દબાવજો, હું ગયો,
કશો વાંધો નહીં કે તો ફોને દબાવી લે, હેડજી ચાલુ કરજે. આમથી તો કન જોશી
હું આટલે કહું
હગા લે, પણ મોઢું નહીં આવતું અધા કરવાના ક્યાં છે ભાઈ, મને તો નહીં આવડતું યાર આ બધું યાર.
ચાલુ કરજો. પણ મજા કરો હું. હા હજી
લે અધર કરી
ઓમ કરીને લે, ઓમ કરી, ઓમ કરીને આવે ને તા.
ઉભા ઓમ ઓમ કરો ને લે.
હો હા કર ચાલુ. ક ક મનો ક ક ક મનો ખ ખ ખટારાનો ખ ગ ગ ગ ગ નો. એ તો તમારું નહીં ઓમ.
હા હા, મારો આવે કે મોય?
અરે આ ભાઈ તો ઓમ ના કરી દેવાય.
અરે મારો ફોટો છે તે આવે તાન અસલ ઉતારીશું મેં જોજે.
મેલો
અરે ભોડું જ છે નહીં મોય.
એટલે જ હું કહેતો હરખું ઉતારો.
આ મને ના ફાવે યાર આ બધું, રવા દે, બધી મજૂરી ના કરે, ડીરેલ માર દે, આ બધું કશું કોઈ નહીં આવવા મોય યાર.
બે હ થાક્યા હું મને બધું.
વિડીયો બનાવે છે તમે જોવો તો 2 વર્ષથી વિડીયો બનાવે છે પણ એક રૂપિયો પાડ્યો નહીં યાર. 50 પૈસા સેવા થાય એ ખબર નહીં પડતી, ચારનો વિડીયો બનાવે અને થાચીને ભોય બેઠો છે. કશો વાંધો નહીં, મને બે હવા દેજો કે મારા વિડીયો મેળ પડે. હું બેહું કોઈ કણ જો બહાને કાં તો યાર તમારું મંદિર એટલે ઊભા કરી દો મને યાર.
હું આવી જા ના હોય. ના ના બે હા દઈએ
આ લ્યો ગાંઠો કોઈ ખારું આપણો તો.
કોક કાઢ દે
હવે પેલું આવતો પેલું કાઢો, ખબર નહીં પડતી ચાણી ચાણી કૂદતી હોય એવું
છે. એવું જ નહીં આવતું મામા,
નહીં આવતું. હાર હેડો,
આ આવતું જ નહીં એવું તો કશું.
કશું નહીં આવતું ને.
ના નહીં આવે.
અરે ખોટી મજૂરી કરે નહીં, પેલા ખેતરમાં ઈંડા ને મીંડા ઉકાઈ ગયા, પેલા ડોશી કાળી મેચ થઈ જઈ અને તું આમાં મોબાઈલમાં આમ આમ કરે છે યાર.
અલ્યા અમે જબર પૈસા હશે, એંડા તો હોકા હુકાઈ ગયા.
અરે મારા ઈંડા નેચા પડી જશે તો ફેર સોમાં ઉખસીને ચૂંટવા પડશે. એના કઈ ઉતારવાન કર, ઉતારવાન કર યાર તું તો યાર.
બિયારણ ના લાવવું પડજો.
આગેવાન, કેવું ચાલે હે?
હા હા બોલો.
હા આવો.
હા શાંતિ છે યાર.
લખમણભાઈ, ઓ
આ નંગ છે ને યાર, સાનો વિડીયો બનાવે છે, 2 વર્ષથી વિડીયો બનાવે છે ને એક રૂપિયામાં ભાળ્યો નહીં યાર.
તો પણ હારું કે મજૂરી હારી કરી છે એના તો.
મજૂરી નહીં કરતો, નહીં પબ્લિક જોતી.
ભલે 2 વર્ષથી મજૂરી કરી 50 રૂપિયા હવે ના મળે, શું કરવાની યાર?
આ તો અમને થોડા રિવર્સ કપાઈ જાય.
એ મેં કીધું બોડીગાર્ડ પોતા નહીં આવડતું આને.
એ બધોય નહીં, યુટ્યુબમાં આ વિડીયો નાખે ને એટલે પબ્લિક જો આપણા જેવા ફોન હોય ને છોકરા પાસે મોટિયાળા ફોનમાં જોવું અને
હવે હવે
જોવી
એમાંથી વ્યૂ આવે ને એટલે એમાં પૈસા મળે.
કેટલા મળી?
અરે લોટ રૂપિયો મળે, કોઈ પૈસા તો કોઈ ટોટો જ નહીં, એટલો રૂપિયો મળે.
કા
ખાઈ દેવું તો હા પૈસા મળશે કે? પણ આજ 2 વર્ષથી કૂટાય છે તો કોઈ મળી નહીં યાર.
જબરમાં
એકલો પડે છે.
એવું છે?
આપણા બે જણા જેવા અંગાત મળી જાય ને તો તો રૂપિયા આમ થક્કી થક્કા આવે.
હા આપણો હાલે
આવે ભાગ આલે ચો તોય.
હાલે કે હવે જેની ઓછો કરે છે, મને વિશ્વાસ નહીં આવતો નહીં યાર.
આવો તો હું તો ભાગ આલું,
પણ હવે શું કરવું પડે ખબર છે? મોય આ રીતે વિડીયો ઠોચી ઠોચી કોઈ કમમાં ના આવે. વસ્તીને કહેવું પડે કે અમે વિડીયો નાખીએ છીએ તો વિડીયો તમે જુઓ, વિડીયો તમે
હા જુઓ જુઓ,
પણ એ તો ઘેર ઘેર
જુઓ.
કોમ કર.
ના કહેવાનું, એ તો હું કઈ કહી દઈએ આપણે.
રિક્ષા આપણો રિક્ષા લાવીએ, રિક્ષામાં ભૂંગળું બધે અને તું માઇકમાં બોલ બોલ કર.
એવું
એવું નહીં, એવો એક વિડીયો બનાવવાનો કે અમારી ચેનલ છે દીપો ટાઈગર ગ્રુપ, એમાં અમે વિડીયો
હા હા
હા
બનાવીએ છીએ, તમે વિડીયો જુઓ, લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બને એટલી કોમેન્ટો કરો.
હા, કોમેન્ટો કરો યાર. હા, કોમેન્ટો કરો, તમે તાર ચિંતા કર્યા કરો અને હારી હારી કરો યાર.
એંડા એંડા હુકાઈ જશે.
કોણ ના પાડે? શું કેવું?
આપણે મજૂરી કરીએ અંગાત.
હારી કર હંગા તમે આવીએ ને આમાં આ ગોમનો આગેવાન ઊભો થઈ ગયો એટલે વાત પટી, એટલે ઊભો થા.
લેડો તા
હે તું ઉઠાર.
લાવ હું ઉતારું હાડો તમે. અને તમે બધા કેવું મસ્ત ડાન્સ કરો
અરે મસ્ત થા, મને તો જોર કૂદતા આવડે યાર.
છે
અને પબ્લિક ખુશ થઈ જવી જોઈએ. હું કીધું
ખુશ ખુશ.
પણ બે રોજ આવી જવું પડે ઉતારવા ડેલી
ડેલી ડેલી તે કાઠું છે યાર.
ના સવારે આવી જવાનું, બપોરે ઘેર,
2 કલાક આવવાનું આપણે.
કશો વાંધો નહીં યાર. બપોરે આવ્યો કીધું, બપોરે આપણે જ છે યાર.
હા બપોરે લે તા એક
બપોરે બપોરે
વસ્તી ઊંઘે એટલે આપણે જાગવાનું યાર.
એક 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 બનાવી દી.
એક એક લે, આ બે અંગાત બનાવી દઈએ એક જ.
પેલું કમર વાળું બનાવી.
ખમણ લે હો, ચાલુ કરો.
કમળ નો કન ઘ ઘરાનો ઘ એવું ગાજો પાછા.
કશો વાંધો નહીં, લુગડાનો આવશે તો કોઈ ચિંતા નહીં, આપણે તો ખાલી કૂદવાનું છે કે.
તમે આગળ ગો પછી
લે હણો હો, ચાલો.
ચાલુ ગાજો બા,
ઓમ કઈ ના બાજે.
હા હા, સ્ટાર્ટ.
મને નહીં આવડતું. આ ગોતવા દઈએ.
ક ક મનો ક ગો
ખ ખ માનો ખ
ગ ગાગરાનો ગ
ગગોળિયાનો ઘ, એવું જ આવે છે.
ડીચિંગ ચિંગ ડીચિંગ ચિંગ ડીચિંગ ચિંગ ગુડ.
ખમા ખમા, મજા આવી ગયા, બની ગયો ને?
હા, કમ્પ્લીટ ઘૂઘરા જેવો આવી ગયો છે,
હા, જોર મજા આવી મને. હા, આ વસ્તી જોશાત ખરી ગઈ.
જબ્બર જુઓ.
તમારા ફોનમાં આવશે, જોઈ લેજો. દીપો ટાઈગર ગ્રુપ લખજો એટલે આવશે.
કશો વાંધો નહીં, ઘેર જઈને જોવું યાર.
ઘેર જઈને તરત કાલ સવારે આવી જશે.
હાલ મેલો હાલ, અમુક કાલ હવા હેડું હતી ઘેર જોઈ આવજે.
હા ફોનમાં પણ પેલું કરજો, આમ પેલું અંગૂઠા વાળું પેલું કહેવાય આપડે.
સબસ્ક્રાઇબ કરવાનું
એ કરવાનું છે,
ઓ
વસ્તીને કહી દો કે અમે વિડીયો બનાવી છે તો અમારી ચેનલ છે દીપો ટાઈગર ગ્રુપ, તો માટે
જોવાનું ચૂકતા નહીં યાર. હારા હારા વિડીયો બનાવીએ.
હા
શું કેવું?
હારા હારા વિડીયો બનાવી છે. વિડીયોને બને એટલો શેર કરવાનો, દરેક વિડીયોને લાઈક કરવાનો અને ચેનલને
બાબા હું મેલ.
સબસ્ક્રાઇબ કરવાની.
સબસ્ક્રાઇબ કરવાની.
લે હું ઘેર જઈને પેલો જોઈ આવું.
હા લેડો,
હા તા કોમેન્ટ કરજો બા.
લે હળો, ફાઇનલ કરું યાર.
હું એ કરી દઉં કોમેન્ટ.
હા
હારું.
હા માર તો વિડીયો બની ગયો. હવે લાઈક શેર ને સબસ્ક્રાઈબ બા કરજો.
હાર હાર, કશો વાંધો નહીં, કરીએ.
હા આવજો તાન.
પણ રાજા મોને.
બનાયા છે, મોથા તાજ મોને પહેરાયો છે. કોઈ દાડો અરર કહેશે કે વટ જવા તો તું શેરવાની વાઘણનું વેણ છે કાવડિયા.